કચ્છની જીવાદોરી સમાન નર્મદા બ્રાન્ચ કેનાલમાં આવતા સપ્તાહથી પાણી વિતરણ બંધ થવાની વાતથી વાગડ વિસ્તારમાં ઉચાટ ફેલાયો છે. રવિ સિઝન પૂરી થતાં દર વર્ષની જેમ નર્મદા વિભાગ દ્વારા કેનાલમાં વાર્ષિક સમારકામ અંતર્ગત અંદાજિત એકથી દોઢ મહિના સુધી પાણી વિતરણ બંધ રહી શકે છે. ત્યારે આગામી પંદર માર્ચથી રવિ સિઝન પૂરી થતી હોય કેનાલમાં પાણી વહેતું બંધ થવાની જાણ સરદાર સરોવર નર્મદા નિગમના એક પરિપત્ર મારફતે પાટણ કમાન્ડમાં કરાતા કચ્છના વાગડ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. હાલ એરંડા, વરિયાળી સહિતના વાવેતરમાં પાણીના અભાવે મોટી નુકસાની થવાની ભીતિ ખેડૂતો જોઈ રહ્યા છે. પાક નુકસાની ટાળવા કેનાલમાં માર્ચ એન્ડિંગ સુધી પાણી વિતરણ ચાલુ રાખવામાં આવે એવી કિસાનોની માંગ છે. તો રાપર નગરપાલિકાએ કેનાલના પાણીની અવેજીમાં પાણી વ્યવસ્થા કરી આપવા તંત્રમાં રજૂઆત કરી છે.